શ્રી રામાબાપુ ગૌશાળા માલગઢ ખાતે અષાઢી બીજના દિવસે સ્થાપના દિવસની ઉજવણી કરાશે. શ્રી રામાબાપુ ગૌશાળા કૈલાસધામ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી રામાબાપુ ગૌશાળા માલગઢમાં સ્થાપના દિવસની ઉજવણી કરાશે. ગૌશાળા 15 વર્ષ પૂર્ણ કરી 16મા વર્ષમાં મંગળ પ્રવેશ. સ્થાપના દિન નિમિત્તે સવારે ભજન, સત્સંગ, ગૌ માતાનું પૂજન અને ભોજન પ્રસાદ કાર્યક્રમ યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે સ્થાપના દિવસની ધૂમધામથી ઉજવણી કરવામાં આવશે. તારીખ 7/7/2024 રવિવારના રોજ માલગઢ શ્રીરામા બાપુ ગૌશાળા માલગઢ ખાતે વર્ષગાંઠની ઉજવણી કરાશે. ગૌ ભક્તોને મોટી સંખ્યામાં પધારવા માટે આહવાન કરાયું. ગૌશાળાના સંચાલક કરતા શાંતિભાઈ માળી, બાબુલાલ કછવા દ્વારા સમગ્ર ધર્મપ્રેમી જનતાને અને ગૌ ભક્તોને પધારવા ભાવભર્યું આમંત્રણ અપાયું. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ઓકે.
જય ગૌ માતા, જય ગોપાલ. આથી દરેક ગૌભક્તોને જણાવવાનું કે શ્રી રામાબાપુ ગૌશાળા માલગઢ 15 વર્ષ પૂર્ણ કરીને 16મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહી છે અષાઢી બીજના દિવસે. તો દરેક ગૌભક્તને અમારું આમંત્રણ છે કે તારીખ 7/7/2024 અને રવિવારના રોજ સવારે 8 કલાકે સત્સંગ કાર્યક્રમ રાખેલો છે અને બપોરે ભોજન પ્રસાદ રાખેલો છે. તો દરેક ગૌભક્તને આવવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. તો દરેક ગૌભક્તને ગૌશાળામાં પધારવા અમારું રામાબાપુ ગૌશાળા વતી આમંત્રણ પાઠવું છું.
રામાબાપુ ગૌશાળા માલગઢ 15 વર્ષ પૂર્ણ થઈ અને 16મા વર્ષમાં પ્રવેશ કરે છે. તો 7/7/24ના રોજ રવિવારે રાખેલું છે સત્સંગ અને આપણે ભજન કીર્તન અને પ્રસાદ બપોરે છે. તો દરેક ભાઈ બહેનોને હાર્દિક આમંત્રણ છે કે જાહેર કે પધારજો માલગઢ ગૌશાળામાં.